નમસ્કાર, Gujarat એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બાતમીના આધારે ડભોઈ પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ડભોઈ પોલીસે બાતમીના આધારે ખાનપુરા ચોકડી પાસેથી પિકઅપ ટેમ્પોમાં પ્લાસ્ટિકના કોથળાની આડમાં વિદેશી દારૂનો જથ્થો હેરાફેરી કરતા ચાલક અને બોલેરો પિકઅપ સહિત કુલ કિંમત રૂપિયા બાર લાખ નેવું હજાર એકસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરી ચાલકને ઝડપી પાડી બે લોકો સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પોલીસને પાકી બાતમી મળી હતી કે સફેદ રંગની બોલેરો પિકઅપમાં ટેમ્પોમાં પાછળના ડાલામાં પુસ્તીના મીનિયાની નીચે ચોરખાનું બનાવી પિકઅપ ગાડી લઈ જઈ છોટાઉદેપુરથી નીકળી ફરતી કુઈ થઈ કાયાવરોહણ તરફ જવાની છે. જે આધારે ડભોઈ પીએસઆઈ એલ એચ ગોહિલ અને ડી સ્ટાફ જવાનો પીઆઈ કેજે ઝાલાની સૂચનાથી વોચ રાખી રહ્યા હતા. બાતમી આધારની પિકઅપ ગાડી આવતા તેને રોકવા જતા તેનો ચાલક કાયાવરોહણ તરફ ભાગી છૂટ્યો. કાયાવરોહણ બીટના જમાદાર શૈલેષભાઈને સૂચના આપતા ખાનગી વાહનોથી બેરિકેડિંગ કરી સદર પિકઅપ ગાડીને રોકી તપાસ કરતા ડાલામાં ચોરખાનામાં જુદી જુદી બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા ચાર લાખ નેવ્યાસી હજાર છસો સાહીઠ ની કિંમત હોય તેવી માહિતી સામે આવી. ત્યારબાદ પિકઅપ ટેમ્પો સહિત મોબાઈલ અને અન્ય મુદ્દામાલ સાથે કુલ કિંમત રૂપિયા બાર લાખ નેવું હજાર એકસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરી દારૂની હેરાફેરી કરતા નાનલાભાઈ રતુભાઈ વાસ્કલે, જે રહેવાસી અલીરાજપુર નાઓની ધરપકડ કરી દારૂ ભરી આપનાર દિનેશ તોમર ને વોન્ટેડ જાહેર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.